હેલો દોસ્તો, કેસે હો? આજ આપણે આવેલા હતા એક મંદિર પર. આપણે આવી ગયા છીએ મંદિર ઉપર. આ રહ્યું મંદિર, બળિયાદેવનું મંદિર છે. આ હવન કુંડ છે. ઓર પહેલા તમને મંદિરના અંદર બતાવું. તો હવે મંદિરે પહેલો ખોલવાનો છે. આપણે મંદિર ખોલ્યું છે ભાઈ, ઓર મંદિરના અંદર આવતા રહ્યા છીએ. આ રહ્યા બળિયાદેવ, આ એમના માથા છે બળિયાદેવના. ચારો તરફ જોઈ રહ્યા છો. સીમમાં મંદિર છે છતાંય મંદિરમાં લાઇટ છે. આ દાનપેટી છે. આ મંદિરની લાઇટો છે. આપ જોઈ રહ્યા છો, ગલોપ ચાલુ થયો, ગલોપ ચાલુ થયો. તો ચલો તમને બીજું કંઈક બતાવું સારું. અને મારે વીડિયો પર નયા નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. આ મંદિરની પાછળ આવી ગયા છે આપણે. આપણે ઝાડ જોઈ રહ્યા છીએ, બધા ઝાડ અંદર રોપેલા છે મંદિરની બહાર. અને સીમમાં મંદિર છે, બળિયાદેવનું મંદિર છે ભાઈ. આપ જોઈ રહ્યા છો ધજા. બળિયાદેવનો ફોટો લાગેલો, નામ લાગેલું છે. અને સાઈડમાં ખેતરો આવી ગયેલા છે ભાઈ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો ઓર કમેન્ટમાં જય બળિયાદેવ લખવાનું ના ભૂલતા.